D N T V, a leading local news channel of Vadodara.
અકોટા વિસ્તારમાં જલારામ નગર સોસાયટીના શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટીમાં યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. સોસાયટીના રહીશો દ્વારા શ્રીજીની ધામધૂમથી પૂજા, આરતી તેમજ શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આઠમા દિવસે શ્રીજીને સોસાયટી તથા મંડળના સંયુક્ત ઉપક્રમે છપ્પન ભોગની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. લાલબાગના રાજા જેવા જ ગણપતિની સ્થાપના કરવામાં આવી છે, સાથે આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા બે હજાર બારથી સોસાયટીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે.
કેવા પ્રકારના ગણપતિ બેસાડવામાં આવ્યા છે?
જય ગણેશ. આ ઓલ્ડ પાદરા રોડ છે અને અમારી જલારામ સોસાયટી યુવક મંડળ દ્વારા જલારામ સોસાયટીમાં આ વર્ષે લાલબાગના ગણપતિનું અમે સ્થાપના કરેલી છે. અમે બે હજાર બારથી અહીંયા ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આના અમારું જલારામ યુવક મંડળ ખૂબ જ સારી રીતે એનું આયોજન કરે છે. આજે અમારા જલારામ સોસાયટીના ગણપતિમાં આજે છપ્પન ભોગનું આયોજન કરેલું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લઈ અને ગણપતિ દાદાની ખૂબ સુંદર રીતે આરતી કરી અને દરેક જણે આરતીનો લાભ લઈ અને પ્રસાદ લઈ અને દરેકે ગણપતિ દાદા જોડે સારી સુખ સમૃદ્ધિની કામના માટે, શુભકામના માટે પ્રાર્થના કરી.
શું નામ તમારું?
વિજય માયાવંશી.